નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. અને મિત્રો, આજે બીજા મહિનાની સાત તારીખને બુધવારના રોજ મિત્રો ચણાની આવક વિશે વાત કરી મિત્રો, તો એકત્રીસ નંબરના પિલોરથી લઈને મિત્રો ચુમ્માલીસ નંબરના પિલોર સુધી આપ જોઈ શકો છો છાપરું ફૂલ થઈ ગયું છે. જેતપુર સાઈડ મિત્રો છાપરું છાપરામાં ઉતારેલા છે ચણા અને બાજુમાં આપ જોઈ શકો છો, સોરી માફ કરજો, રાજકોટ સાઈડ ઉતારેલા છે, જેતપુર સાઈડ ખાલી પડેલું છે. મિત્રો હરાજીનું કામકાજ અહીંયા ચાલુ છે, આપ જોઈ શકો છો ચણાની હરાજીનું કામકાજ ચાલુ જ છે અત્યારે. અને જાણી લઈએ અહીંથી જ કે શું રહે છે ચણાના બજાર ભાવ. મિત્રો ચણાના બજાર ભાવ વિશે વાત કરીએ તો બજાર બહુ જ સારું છે આજે પણ. હાલ મોસમી ચણાની વાત કરી મિત્રો, તેરસો રૂપિયાથી સાડા તેરસો રૂપિયાની આસપાસ મોસમી ચણા વેચાય છે. અને દેશી ચણાની વાત કરી તો અગિયારસો રૂપિયાથી લઈને સાડી અગિયારસો બારસો રૂપિયા સુધી દેશી ચણાનું પણ વેચાણ થાય છે. તો ચાલો જાણી લઈએ કેવા રહે છે આજે ચણાના બજાર ભાવ. ધન્યવાદ.
છવ્વીસો ત્રીસ, છવ્વીસો ત્રીસ, છવ્વીસો ને એકવીસ રૂપિયામાં રામ લખજો ભાઈ. છવ્વીસો
છવ્વીસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે મિત્રો. સફેદ ચણા ને નવા ચણા છે આ છવ્વીસો ને એકવીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. હજી બોણી થઈ છે આજે, છવ્વીસો ને એકવીસ રૂપિયા ભાવ આવ્યો છે. સુપર એક નંબર છે, માલે સારો છે. તો મિત્રો આ નવા ચણા આ ખેડૂત ભાઈ લઈને, કયું ગામ તમારું? વાછરા. આ બાજુમાં રહ્યું એ વાછરા ગામથી લઈને આવ્યા છે મિત્રો. કેટલો ભાવ આવ્યો? છવ્વીસો ને એકાવન, છવ્વીસો ને એકાવન રૂપિયા ભાવ આવ્યો છે. આ ભાઈને ખેડૂત લઈને આવ્યા છે નવા નવા, તમારી જ બોણી થઈ ને આજે. છવ્વીસો ને એકાવન રૂપિયા ભાવ આવ્યો સફેદ ચણાનો નવા.
રોકો તમતા
અગિયારસો ને છ રૂપિયા ભાવ થયો.
બિન ટકી હો થઈ ગયા.
બેન ડંકી બેન ડંકી જૂના છે ભાઈ, અગિયારસો ને છ રૂપિયા ભાવ થયો છે. ને આગળ તમને હવે નવા દેખાડો. આ જૂનાનો એક
નવાના એકવી એકત્રીસ.
અગિયારસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે આનો. તમને ચણા હમણાં દેખાડી દઉં. અગિયારસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે આનો, આપ જોઈ શકો છો. દેશી ચણા છે, અગિયારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. આના મિત્રો એક હજાર ને છોતેર રૂપિયા ભાવ થયો છે. લીલો દાણો આમાં બહુ વધારે છે, જોઈ શકો છો. અને એક હજાર ને છોતેર રૂપિયા ભાવ થયો છે. આની અંદર કોક દાણો આપ જોઈ શકો છો, આવા પણ દાણા છે આની અંદર.
અગિયારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે મિત્રો. મોસમી ચણા છે, અગિયારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. અગિયારસો ને છપ્પન રૂપિયા મિત્રો આનો ભાવ થયો છે. આ પાલ વેચાઈ ગયો છે, અગિયારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. દેશી ચણા છે, અગિયારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે આનો. દેશી ચણા અગિયારસો ને એકતાલીસ રૂપિયા. તેમજ મિત્રો આના અગિયારસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, એક નંબર ક્વોલિટી માલ છે, અગિયારસો ને એકાણું રૂપિયા ભાવ થયો. સુપર ચણા હો, કાંઈ ઘટે નહીં એવા. અગિયારસો ને એકાણું રૂપિયા. અગિયારસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે આનો. અગિયારસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે મિત્રો આનો. દેશી ચણા છે, અગિયારસો ને છત્રીસ રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ચણાના બજાર ભાવ આ પ્રમાણે હતા મિત્રો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હાલ બજાર ભાવ વિશે મિત્રો વાત કરું તો અગિયારસો થી બારસો ની વચ્ચેનું આજે બજાર રહ્યું છે મિત્રો. અને સુપર સારા માલમાં વાત કરી મિત્રો તો બારસો રૂપિયાની આસપાસ સુપર સારા માલ આજે વેચાણ થયું છે. ધન્યવાદ.